વિદેશી દારૂ પર રોલર ફરી વળ્યું. વડોદરામાં 2.52 કરોડના રૂપિયાની કિંમતના 1,32,414 વિદેશી દારૂની બોટલ અને બિયરના ટીનનો નાશ કરાયો. વડોદરા શહેરના ઝોન 1ના છાણી પોલીસ સ્ટેશનના 11 ગુનામાં પકડાયેલા 2.52 કરોડ રૂપિયાના વિદેશી દારૂ અને બિયરના ટીનનો આજે કોયલી ચેકપોસ્ટ પાસે ખુલ્લી જગ્યામાં રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો, જેમાં 1,32,414 બિયરના ટીન અને વિદેશી દારૂની બોટલોનો સમાવેશ થાય છે. વડોદરા શહેરના છાણી પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરવા માટે કોર્ટમાંથી હુકમ મેળવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે ડીસીપી ઝોન 1 જગદીશ ચાવડા, એસીપી ડીજે ચાવડા અને છાણી પોલીસ સ્ટેશનના પીઆઈ આરએલ પ્રજાપતિ, નશા અને આબકારી વિભાગના પીઆઈ અને એસીએમની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા નજીક આવેલ કોયલી ચેકપોસ્ટ ખાતે છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી 11 ગુનામાં પકડાયેલા 2.52 લાખ 76,516 રૂપિયાની કિંમતના વિદેશી દારૂ અને બિયરના ટીનના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara શહેર.